મોડાસા ડેપોની અંતોલીથી અમદાવાદ જતી એસટી બસમાં મુસાફરી કરનાર મુસાફર ભાવિન પરમારને અમદાવાદ જવાનું હતું. લેપટોપ બાબતે કંડક્ટર અને મુસાફર વચ્ચે બોલાચાલી થઈ હતી. લેપટોપની ટિકિટ બાબતે મુસાફરે સોશિયલ મીડિયામાં વિડીયો પોસ્ટ મૂકી હતી. આ બાબતે કંડક્ટર રમીલા પાંડોર અને ભાવિન પરમાર વચ્ચે થયેલી ગેરસમજ દૂર થતાં બંનેએ દિલગીરી વ્યક્ત કરી નીતિ નિયમોનું યોગ્ય પાલન કરવા ખાતરી આપી હતી.
મારું નામ પરમાર ભાવિનકુમાર કનુભાઈ છે. હું તારીખ 5/8/2023ના રોજ વડાસાથી અમદાવાદ મુકામે મારી પરીક્ષા આપવા માટે જઈ રહ્યો હતો. તે દરમિયાન મારી સાથે લેપટોપ હતું. લેપટોપ મેં રોજરથી ખોલ્યું અને જે પણ પ્રશ્ન થયો, મેડમની થોડીક જાણ બહાર હતી કે લેપટોપનું જે યાંત્રિકમાં નથી આવતું, તો એમની ટિકિટ મેં સામેથી માગીને લીધી હતી.
ઘરની આસપાસ એકદમ ગમગીની માહોલ, રસ્તાઓ ઉજ્જડ, ન તો બાળકોની ચીચિયારી કે ન તો માણસોની અવરજવર. આ હૃદય દ્રાવક દ્રશ્યો છે શહીદ મહિપાલસિંહના નિવાસ સ્થાનની સોસાયટીના. શહીદને શ્રદ્ધાંજલિ આપવા જ્યાં ભારે જનમેદની ઉમટી પડી હતી, ત્યાં ફક્ત રડતા અને આઘાતમાં સરી પડેલા પરિવારજનો જ જોવા મળ્યા.